રતનમહાલ અભયારણ્ય ટેલ સફારી પાર્કનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલું પ્રકૃતિ સૌંદર્યથી ભરપૂર રતનમહાલ અભયારણ્યમાં સફારી પાર્કના લોકાર્પણ કાર્યક્રમમાં દાહોદ સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર ઉપસ્થિત રહ્યા. લોકાર્પણ કાર્યક્રમ બાદ સભાનું આયોજન કરાયું. સભાની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી. આવેલ મહેમાનોને બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમની રૂપરેખા: ગેટનું રિનોવેશન, સુવેનિયર શોપ નિર્માણ, જંગલ ટ્રેલનો રસ્તો તૈયાર કરવાની કામગીરી, બેઠક વ્યવસ્થાની કામગીરી, ગઝેબો નિર્માણની કામગીરી, વિવિધ સાઇનબોર્ડની કામગીરી, ટિકિટિંગ અને પ્રવાસી માહિતી કેન્દ્ર નિર્માણની કામગીરી, આઉટરીચ સેન્ટર સુવિધાની કામગીરી, પ્રવાસીઓ માટે વોશ એરિયા નિર્માણની કામગીરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. રતનમહાલ અભયારણ્યમાં વન્યજીવ વૈવિધતાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યની ઓળખ ધરાવે છે, જે 55.65 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે. આ અભયારણ્યની મુખ્ય પ્રજાતિ છે. તદુપરાંત અભયારણ્યમાં દીપડા, જરખ, ચોસિંગા અને ઉડતી ખિસકોલી જેવા પ્રાણીઓ પણ જોવા મળે છે. પ્રાણીઓ ઉપરાંત 162 પ્રજાતિના પક્ષીઓ અભયારણ્યમાં નોંધાયેલા છે. આ વિસ્તાર વનસ્પતિ વૈવિધતાની દ્રષ્ટિએ આગવી ઓળખ ધરાવે છે. આ વિસ્તારમાં 200થી વધારે વૃક્ષોની પ્રજાતિઓ પણ જોવા મળે છે, જે અહીં આવતા પ્રવાસીઓ માટે તથા શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે અભ્યાસની સારી તક પૂરી પાડે છે. રતનમહાલ અભયારણ્ય વિસ્તારમાં આવેલ નદીઓ, ઝરણા અને પહાડો વર્ષા ઋતુમાં ખૂબ જ આકર્ષણના દ્રશ્ય સર્જે છે. લોકો જોઈ શકે તથા કુદરતને માણી શકે અને કુદરતની નજીક રહી શકે તે માટે અલગ અલગ ગામની મંડળીઓ સંચાલિત ઇકો ટુરિઝમ સેન્ટર બનાવવામાં આવેલ છે. ઇકો ટુરિઝમ સેન્ટર ખાતે પ્રવાસીઓ માટે રહેવાની સુવિધા સાથે ગાર્ડ સુવિધા, નેચર ટ્રેલ, વન કેડી તથા સ્થાનિક ભોજન મળી રહે તે માટે કાફેટેરિયા જેવી સુવિધા વિકસાવવામાં આવેલ છે. રતનમહાલ અભયારણ્ય ખાતે ઉધાલ, મૌડા, નલદા કેમ ઇકો ટુરિઝમ સાઇટ આવેલ છે, જ્યાં પ્રવાસીઓ માટે ટી હાઉસની સુવિધા પણ વિકસાવવામાં આવેલ છે. આ ઇકો ટુરિઝમના સ્થળ પર આસપાસની શાળાના બાળકોને પ્રકૃતિ શિક્ષણ મળી રહે તે માટે શિબિર હોલનું નિર્માણ પણ કરવામાં આવેલ છે. આ ઇકો ટુરિઝમ સેન્ટર સંચાલન ડેવલપમેન્ટ કમિટી દ્વારા કરવામાં આવે છે. અહીંયા વસતા લોકોની આવકમાં વધારો થાય અને સ્થાનિક લોકોને રોજગારી પોતાના વિસ્તારમાં મળી રહે તે માટે અહીંની ઇકો ટુરિઝમ સાઇટો પર આવતા પ્રવાસીઓ નજીકના મોટા શહેર જેમ કે વડોદરા અને અમદાવાદથી મુખ્યત્વે આવતા હોય છે.
આમ પ્રકૃતિ સાથે જોડાઈ ભવિષ્યમાં પ્રકૃતિના સંવર્ધનમાં પણ મદદરૂપ થઈ શકે છે. વર્ષા ઋતુ તથા અન્ય સિઝનલમાં અહીંના લોકો સિઝનલ ફળો માજી તથા વેચીને વધારાની આવક પણ મેળવે છે. હાલમાં લોકો પ્રકૃતિ તરફ ખૂબ જ આગળ મળી રહ્યા છે અને મોટું ટુરિઝમ સેન્ટર પણ આની સીધી અસર પ્રવાસીઓની વધતી સંખ્યામાં જોવા મળી રહી છે. હાલ આવતા પ્રવાસીઓ ટુરિઝમ સાઇટ પર રોકાણ કરે છે અને વનકેડીમાં ભ્રમણ કરે છે અને નજીકના વિસ્તારોમાં સ્થાનિક લોકોને રહેણી કરણી અને ઇકો ટુરિઝમ સેન્ટર પર આવતા લોકો સારી રીતે પ્રકૃતિને જાણી શકે તથા વધારે લોકોને જેમ કે ફાયદો થાય તથા આજીવિકા મળી રહે તે માટે આપણા દાહોદ જિલ્લાના રતનમહાલ અભયારણ્ય ખાતે જંગલ ટેલ જંગલ સફારી પાર્ક કરવાનું આયોજન કરવામાં આવેલ છે. રતનમહાલ રીંછ અભયારણ્ય ખાતે 41 કરોડના ખર્ચે વિવિધ રોડ રસ્તાના આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા સભ્યશ્રીઓ, ફોરેસ્ટ વન વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની આભાર વિધિ બારિયા સાહેબ દ્વારા કરવામાં આવી હતી.
અમારા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોરજીના નેતૃત્વમાં આઝાદીના 75 વર્ષ પછી અમારી પંચમહાલની બોર્ડર સંતરોડથી માંડીને ઠેઠ મેઘનગર મધ્યપ્રદેશની બોર્ડર સુધી જેટલા જ પણ ઓવરબ્રિજ, અંડરગ્રાઉન્ડ જે બ્રિજો રેલવેના હતા, અત્યાર સુધી એના માટે ફાટકો હતી, એ બધી જ જગ્યાએ લગભગ આજે બધા જ મારા પીપલોદ મત વિસ્તારમાં 58 કરોડના ખાતે ઓવરબ્રિજ અમે આજે ઉદ્ઘાટન કર્યું છે. અને અમારા કયા ગામે બોરડી ખાતે પણ 58 કરોડના ખાતે એનું ઉદ્ઘાટન, કુલ ફાટક મુક્ત આજે અમારે દાહોદ જિલ્લો કર્યો છે. અને આજે અમે રતનમહાલની પાવન ધરા પર આજે 75 વર્ષથી આ વિસ્તારના લોકો વિકાસની જે રાહ દેખીને બેઠા હતા, એના માટે એક નવું અમારું પર્યટન ધામ છે, એને પણ ડેવલપ કરીએ છીએ. સફારી પાર્ક 50 લાખને ખર્ચી અમે શરૂઆત કરીએ છીએ, ટોકન જોગવાઈ કરી છે, એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. અને આ વિસ્તારમાં સેન્ચ્યુરી વિસ્તાર હોવાને કારણે રસ્તાઓ બન્યા નતા, એની અમારી સરકારે, મારા માન્ય ધારાસભ્યશ્રી અને મારા સંસદશ્રી એને આગેવાનીમાં મારી ગુજરાતની સરકારે 41 કરોડ રૂપિયા આપીને અલિન્દ્રા, ભુવારા, પીપરગોટા, ભિંડોલ અને કંજેટા આ ગામોની અંદર પણ એના ફળિયા સુધી રસ્તાની કનેક્ટિવિટી મળી રહે એના માટેના રસ્તાનું ખાતમુહૂર્ત પણ અહીં અમે કર્યું છે. એ અમારો આવનારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું વિકસિત ભારતનું સપનું છે, એ સપનું સાકાર કરવા માટે આજે રતનમહાલની પાવન ધરા પરથી અમે આ કામોની આજે શરૂઆત કરી છે. શરૂઆત કરી અવિરત અમારી આ યોજના વિકાસની ચાલતી રાખીને ગામડા સમૃદ્ધ થાય, શહેરો સમૃદ્ધ થાય, એકે એક વ્યક્તિ સમૃદ્ધ થાય, તમામ સમાજની યોજનાઓ લોકો સુધી કોઈ ગરીબ ના રહે એના માટેની યોજના માટે અમે આજે કરીને આગામી દિવસોની અંદર કામ કરીએ છીએ. Thank you. ચાલો.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.